ફરી આપણે નીકળી ગયા છે ગાડી બાજુ, કેમ કે ગાડી પીડી શોરૂમે ને આપણા હોન્ડામાં થઈ ગયું હતું પંચર. પંચર બંચર કરાવીને કીધું હાલો ભાગવી. ઓલાને કીધું તું ફટાફટ પંચર કર, કહી તો હાલો મારે ભાગવું છે. તો એને પછી પંચર બંચર કરવાનું ચાલુ કરી નાખ્યું. ટ્યુબલેસ ટાયર હતું, એમાં કાંઈ વાર લાગી નહીં. ખીલી કાઢીને ખીલી બીલી કાઢીને પંચર બંચર કર્યું. જેવું પંચર બંચર કર્યું ત્યાં તો આપણે જવાનું હતું રાજકોટ. તો હાલો કીધું હાલો રોંગમાં મૂકીને પેટ્રોલ બેટ્રોલ નખાવીને કીધું ભાગવી. હાલો પેટ્રોલ નખાવવા બંસલ પંપે પોગી ગયા છે. ત્યાં તો આપણે પેટ્રોલ બેટ્રોલ નખાવીને નીકળી ગયા ને રસ્તામાં ભાઈબંધ ભેગો થઈ ગયો કે ફાંકી ખાવી. મેં કીધું તો હાલે ફાંકીને ફાંકી બાકી દઈને આપણે હજી એને ફાંકી બાકી દઈને નીકળો ત્યાં તો આટલા બધા નવરા બેઠા હતા. મેં કીધું કાંક કામ બામ કરો, કીધું નવરા હું. અને ત્યાંથી નીકળ્યા ત્યાં તો ભાઈબંધ કે હાલ મારો ભેગો ગાડીમાં. મેં કીધું હાલો આ તો નવું ટાટા હે, ભૂકા કાઢ નાખવી. સામેથી ગાડી આવતી હતી, આપણે મારી દીધી બ્રેક.
देखा आपने लापरवाही का नतीजा है।
અને પછી તો શું એક ગાડી ભરાતી જ હતી, પછી વારો હતો, કીધું તું ભરલે ભાઈ, પછી અમે ભરશું. પછી તું ગાડી ભરાવા આવીને પછી આવ્યો અમારો વારો. અને પછી તો અમારો વારો એને અમે કોઈ વિચાર્યા વિના ઠાઠું મારી દીધું ને લોડર આવી ગયું ને લોડરે ભરવાનું ચાલુ કરી નાખ્યું ને લોડરે ભરી ભરીને પછી તો અમે શું પ્લાન્ટ બાજુ ખાલી કરવા નીકળી ગયા હરવે હરવે, કેમ કે ભરેલું હતું એટલે એટલું બધું હાલે નહીં. કીધું હરવે હરવે જવા દેવી ને આ ભાઈ જો કાંઈક ચીઠીમાં મતતા હતા તું મીઠા રાખ ને. પછી તો આપણે ખાલી બાલી કરીને ચામુંડા હોટલે પગી જઈને ચા પાણી પીધા ને અને પછી તો શું ચા પાણી પીને ને ગાડી દઈ દીધી. ગાડી દઈને આપણે હોન્ડા લઈને નીકળી ગયા. કે આવ દ્વારકાધીશમાં. મેં કીધું ત્યાં શું કામ છે? અને એને હાલતી હતી હાઈટ ને આપણે તો છૂટે છૂટ પછી એની સાઈડ કાપી લીધી ને આપણે એની મોર થઈ ગયા હોન્ડા લઈને. અને ત્યાંથી તો શું આપણે આપણી ગાડીએ પોગી ગયા. ત્યાં કામકાજ ચાલુ હતું. કીધું હાલો અહીંયા ભલે કામકાજ ચાલુ રહ્યું, આપણે બીજી જગ્યાએ જવાનું છે. અને પછી તો શું ત્યાંથી નીકળીને અમે પોગી ગયા કાર ટ્વેન્ટી ફોરમાં કાર જોવા, કેમ કે અમારે કાર લેવાની હતી. પછી કાર કાંઈ પસંદ બસંદ આવી ગાડી બાડી કાંઈ ગમી નહીં. પછી તો આપણે ત્યાંથી નીકળી ગયા ને પછી શું બારે હોરું જોયું તે મોટા યુટ્યુબર પોગી ગયા. તો કીધું હાલો આપણે અહીં કંઈ કામ છે નહીં, હાલો ભાગવી. કીધું હાલો એ વિડીયો વિડીયો બનાવે ને ત્યાં આપણે નીકળી જાય.